રાજકોટમાં મોટા મોવા ખાતે મહિલાઓએ કર્યો છે વિરોધ નળ કનેક્શન નાખ્યું છે છતાં પાણી ન આવતું હોવાનો મહિલાઓનો આક્ષેપ મારું નામ ચેતનાબેન પટેલ છે હું મોટા મોવામાંથી મહિલા સંગઠનનો અધ્યક્ષ છું અમારો પ્રશ્ન છે પાણીનો પાણી અમારે મોટા મોટો પંદર વર્ષથી પાણીની સામે ઝૂમીએ છીએ ટૂંકમાં તો આખું એરિયા બન્યો ત્યારથી પાણી છે જ નહીં પાણીની લાઈન પણ પહેલાં નહોતી હવે દોઢ વર્ષ પહેલાં પાણીની લાઈન નખાણી છે તો હવે પાણીની લાઈન કોઈ ચાલુ નથી કરી દેતું નથી રોડ રસ્તા સરખા નથી લાઇટો બંધ પડી હોય ત્યાં બે બે વર્ષથી લાઇટો બંધ પડી છે તો આનું કારણ શું કેવડી તકલીફ તમે અમારી જગ્યાએ ઊભા રહીને જુઓ કે તમે આ તકલીફ વેઠશો જો તમે તકલીફ વેઠવા તૈયાર હોય તો અમે વેઠવા તૈયાર છીએ નકર અમારી તકલીફ દૂર કરો અમને એમ થાય છે કે એક સ્ત્રી બીજી સ્ત્રીનું સમજે પણ અમને સમજો કેમ કે અમારે બધું પાણીની હવા પાણી ખોરાક ત્રણની જરૂરિયાત છે હવે અમને પાણી જ ન મળે તો ખોરાક કેમ કરીએ અમારું મેનેજમેન્ટ આખું બગડી જાય છે રેન્ટ ઉપર રહેતા હોય કઈ કઈ રીતે બિચારા પૂરું પાડતા હોય તો થોડુંક તો તમે કોકની તકલીફને સમજો મોદી સાહેબ કહે છે કે નારીનો અધ્યક્ષ એને પહેલા હોદો આપ્યો છે તો અમને આ હોદ્દો આપ્યો છે તો અમારો અધિકાર છે બોલવાનો અમે મોદી સાહેબ સુધી આ સંદેશ પહોંચાડવા માંગીએ છીએ કે અમારી તકલીફને દૂર કરો અમને પહેલાં પાણી આપો બસ અમે પાણી વગર ખૂબ જ હેરાન છીએ પાણી નહીં મળે તો મતદાન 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 દર વર્ષે કરીએ કેમ કે અમને કહે છે આજે આપશું કાલે આપશું હજી સુધી પહોંચ્યું નથી અહીંયા સુધી પાણીનું લાઈન અને પાણી પહોંચ્યું નથી એટલે અમે છે ને પાણી નહીં આવે ને તો અમે મતદાન આ વર્ષે નહીં કરીએ ઘર લેડીઝ મતદાન નહીં કરે એટલે કોઈ જેન્ટ મતદાન નથી કરવાના